નમસ્કાર મિત્રો, આજે આપણે ચોમાસાની અંદર માખી મચ્છરને ભગાડવા માટેનો એક જોરદાર ઉપાય કરવાના છીએ. તો મિત્રો, તમારે શું કરવાનું છે? તમારે મિત્રો તમારે આઠથી દસ જેટલા તમાલપત્ર લેવાના છે અને ત્યારબાદ મિત્રો તમારે એક લોઢી લેવાની છે અને લોઢીની અંદર તમારે મિત્રો જે આઠથી દસ તમાલપત્ર આપણે લીધા છે એના તમારે નાના નાના હાથ વડે ટુકડા કરી નાખવાના છે. હવે મિત્રો, જ્યાં સુધીની અંદર આપણે ટુકડા ના કરીએ ત્યાં સુધીની અંદર તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks ઘનશ્યામભાઈ બારોટને સરવણ ગામથી, મનુભાઈ પટેલને ચાણસ્માથી, ભવનજી ઠાકોરને પાટણથી, પદ્મારાજને વડોદરાથી, દશરથ ચૌહાણને મહેસાણાથી, શાકિલ અંસારીને અમદાવાદથી, ભાસ્કર પટેલને આણંદથી, સુખદેવભાઈ નાઈને સુરતથી, પદ્માબેન કંથારિયાને કીમથી અને રમેશભાઈ ચૌહાણને અમદાવાદથી જાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે તમાલપત્રના હાથ વડે ઝીણા ઝીણા કટકા કરીને લોઢી ઉપર નાખી દીધા છે. હવે મિત્રો, આ ઝીણા કટકા થઈ જાય ત્યારબાદ તમારે એક વાટકીની અંદર મિત્રો તમારે પાંચથી છ કપૂરની ગોટી લેવાની છે અને આ કપૂરની ગોટી છે એને તમારે દસ્તા વડે મિત્રો તમારે છૂંદી નાખવાની છે, એટલે કે તમારે આ કપૂર ગોટીનો તમારે ભૂકો કરી નાખવાનો છે. અને ત્યારબાદ એકદમ વ્યવસ્થિત ભૂકો થઈ જાય, ઝીણું ઝીણું બારીક કટિંગ થઈ જાય ત્યારબાદ હવે તમારે મિત્રો તેની અંદર તમારે તેલ ઉમેરવાનું છે. હવે મિત્રો, તમે જણાવી દો, જો તમારા ઘરે લીમડાનું તેલ હોય તો અતિ ઉત્તમ છે અને જો લીમડાનું તેલ ના હોય તો તમે બીજું પણ તેલ તમે ઉમેરી શકો છો, જેમ કે ખાવાનું કોઈ પણ કપાસિયાનું તેલ હોય, સિંગ તેલ હોય અથવા તમારી પાસે સરસવનું તેલ હોય એ પણ તમે તેની અંદર નાખી શકો છો. અને સરસવનું તેલ કે કોઈ પણ પ્રકારનું તેલ નાખો તમે કપૂરની અંદર, ત્યારબાદ તમારે મિત્રો વ્યવસ્થિત તમારે મિક્સ કરી લેવાનું છે ચમચીની મદદથી. આ તમારે કપૂરનું જે ભૂકો છે એ અને તેલને એકદમ વ્યવસ્થિત તમારે મિક્સ કરી લેવાનું છે. અને હવે મિત્રો, જે આપણે તમાલપત્રના ટુકડા કે જેને આપણે લોઢી ઉપર મૂક્યા હતા તેની ઉપર તમારે મિત્રો જે આપણે તેલ બનાવેલું છે કપૂરની ગોટીવાળું, એ કપૂરનું પાવડર અને જે તેલ નાખેલું છે એ તમારે તેની અંદર કપૂર તમાલપત્રની ઉપર તમારે રેડી દેવાનું છે. અને ત્યારબાદ દિવાસળીની મદદથી તમારે આ કપૂરને સળગાવવાનું છે. કપૂરની ગોટી તેના ઉપર માથે મૂકી દેવાની છે ત્રણથી ચાર અને તેને તમારે સળગાવવાની છે. અને તમારે ખાસ કરીને તમાલપત્ર છે એને પણ તમારે સળગાવવાના છે. હવે તમે જોઈ શકો છો કે તમાલપત્ર સળગવા લાગ્યા છે. તો મિત્રો, હવે જે રીતના અડધું સળગી જાય ત્યારબાદ તમારે મિત્રો તેને ચમચીની મદદથી અથવા કોઈ બીજા સાધન દ્વારા તમારે ઠારી નાખવાનું છે, જેથી કરીને ધુમાડો ઉત્પન્ન થાય. કેમ કે આપણે ધુમાડાનું જ કામ છે. આ જે ધુમાડો ઉત્પન્ન થશે એ ખૂબ જ ઉપયોગી છે, એટલા માટે તમારે ધુમાડો કરવાનો છે, જેને કારણે મિત્રો આ ધુમાડો છે એના કારણે તમારા ઘરની અંદર પોઝિટિવિટી આવશે. આ ઉપરાંત તમારા ઘરમાં ચોમાસાની અંદર ઘણી જગ્યા ભેજવાળી હોય, જ્યાં માખી મચ્છર થતા હોય, વાસ આવતી હોય, એવી જગ્યાએ તમારે આ ધુમાડો ફેરવવાનો છે. તમારા ઘરની અંદર લિવિંગ રૂમમાં, સંડાસ બાથરૂમ, કોઈ પણ રસોડાની અંદર તમારે આ ધુમાડો ફેરવવાનો છે.
જેથી કરીને સુગંધિત તમારું વાતાવરણ થઈ જશે, એકદમ તમારા ઘરમાં પોઝિટિવિટી આવી જશે અને તમારા ઘરમાંથી માખી મચ્છર જે પણ જીવજંતુ હશે એ ભાગી જશે, જેથી કરીને ચોમાસામાં કોઈ પ્રકારની બીમારી ન થાય. તમારા સ્વાસ્થ્ય માટે આ ખૂબ જ સારી વસ્તુ છે. તો મિત્રો, એકવાર આ ઉપાય તમે ઘરે અવશ્ય ચોમાસાની અંદર જરૂર કરજો. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.